બાબા રામદેવજી મહારાજ નિર્વાણ પદ લેવાની તૈયારી કરે છે. ડાલીબાઈને ગતિ આપ્યા પછી ચારે બાજુ બાબા રામદેવજી મહારાજનો જય જયકાર કરતા ભક્તગણ એકત્રિત થાય છે. શાંત વાતાવરણ છે, દરેકની આંખોમાં આંસુ છે. અમારે ઠાકુર આજ નિર્વાણ પદ લે છે, આજ સમાધિ લે. મા મેણાદે, અજમલજી મહારાજ, વિરમદેવજી મહારાજ, બધા રત્નો રાયકો, સ્વારથીય સુથાર બાબાના અંતિમ દર્શન કરવા માટે આવ્યા છે. હાથ જોડી બાબા રામદેવજી મહારાજને પ્રાર્થના કરે છે, બાબા આપ મત જાઓ, આપ વયા જાશો પછી અમારા પોકરણગઢની શું સ્થિતિ થશે? રામદેવજી મહારાજ બધાને સમજાવે છે કે આપ ધીરજ રાખો, સાધુ સંત અભ્યાગતને આવકારો આપજો, મારા નામના પાટ ઉત્સવ કરજો, બીજ અને પૂનમના વ્રત કરજો. બીજના દિવસે ગુગળનો ધૂપ કરી મારા સનાતન ધર્મની ધજાને ફરકાવજો. જ્યાં જ્યાં મારા પાટ ઉત્સવ થતા હશે, જ્યાં જ્યાં મારી ધજા ફરકતી હશે, ત્યાં અંતરિક્ષમાં હું નિવાસ કરીશ, મારા ભક્તોના મનોરથ પૂરા કરીશ. હવે હું પ્રત્યક્ષ હામો નહીં આવું, કારણ કે હવે પડદે પ્રયાણ કરું છું. પોતાના કુળને રામદેવજી મહારાજ તુંવર કુળને ઉપદેશ આપે છે કે હે તુંવર કુળ, તમે ભાગશાળી છો કે તમારા કુળમાં મેં અવતાર લીધો. મારી સમાધિ લીધા પછી મારા પડદાને ઊંચો ન કરતા, મારી સમાધિ ખોલતા નહીં, મારા વચન ઉપર વિશ્વાસ રાખજો. જાઓ, તમારે ત્યાં ત્રીજી પેઢીએ પીરાય પ્રગટ થશે, આવું વચન આપ્યું છે રામદેવજી મહારાજે.
મારી આપેલી ચારે વસ્તુ સમાધિની અંદર મૂકજો. રતન કટોરો, અમલ ડાબલી, વીર ગેડિયો, અભય અંચળો. આખો સમાજ બાબા બધાને ગળે લગાડીને મળે છે. બધાને રક્તપિતિયા અને કોઢિયા જે રોગિષ્ટ વ્યક્તિઓ છે એ જીવ રામદેવજી મહારાજની પાસે આવીને કહે, બાબા અમારું કોણ? તમે વ્યા ગયા પછી? બોલે, આપ મારા મંદિરના દ્વાર ઉપર બેસજો, કાયમ પરચા વાવડીના જળથી સ્નાન કરજો, આ રામ સરોવરની માટી તમારા હાથ ઉપર લગાડજો, કાયમ મારી સમાધિના દર્શન કરજો. જાઓ, તમારા રોગ મટી જશે, તમારે કોઈ વસ્તુની કમી નહીં રહે. રામદેવજી મહારાજ તુંવર કુળને કહે છે કે ડાલીબાઈની સમાધિ ઉપર જે આવે એ ડાલીબાઈના પરિવારને આપજો. એક દીકરાને રણુજાની ગાદી આપજો, એક દીકરાને સમાધિની ગાદી આપજો. આવી બધી સુંદર વ્યવસ્થા કરી અને રામદેવજી મહારાજે કેસરિયા વાઘા ધારણ કર્યા છે, હાથમાં ભમર ભાલો લીધો છે. આખા સમાજના નરનારીઓને મળતા રામદેવજી મહારાજ પોકરણગઢમાંથી નીકળે છે. બધાય ઠાકુરજીનો જય જયકાર કરે છે, જય બાબેરી, જય બાબેરી, જય બાબેરી, બાબો ભલી કરે, બાબો ભલી કરે, બાબો ભલી કરે. કોઈના હાથમાં શ્રીફળ છે, કોઈના હાથમાં પુષ્પની માળા છે, કોઈના હાથમાં આરતી છે, કોઈના હાથમાં પ્રસાદ છે. બધાય બાબાના ચરણમાં જેમ ભગવાન રામ ચૌદ વર્ષ વનમાં જાતા હોય ને અયોધ્યાની જે સ્થિતિ થાય, ભગવાન કૃષ્ણ વ્રજ છોડી અને વ્રજની જે દશા થાય અને વ્રજવાસીઓ અને અવધવાસી જે દુઃખી થાય, જેના હૃદયમાં ગ્લાનિ થાય, એવી જ સ્થિતિ આજ પોકરણગઢની બની છે. બધાના ભીતરમાં દુઃખ છે. ભગવાન બધાને સાંત્વના આપતા નગરના નરનારીઓ રોકે છે, બાબા રોકાઈ જાઓ. એવા રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને રે, એવા રોકી લ્યો,
એ રોકી લ્યો રામા પીરને રે જી.
એવા રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીરને
એવા રોકી લ્યો એ રોકી લ્યો રામા પીરને રે જી. અને રામા પીરની સમાધિ ગણાય, રોકી લ્યો એ રોકી લ્યો રામા પીરને રે જી.
એવા માતા રે જાલે રે ઘોડાના પેગડા,
એવા માતા રે એ ચાલે રે ઘોડાના પેગડા રે જી.
એવા માતા રે એ જાલે રે ઘોડાના પેગડા રે.
એવા માતા રે એ ચાલે રે ઘોડાના પેગડા રે જી. અને રાણી ને તલ દે જાલે ઘોડાની લગામ, રોકી લ્યો એ રોકી લ્યો રામા પીરને રે જી.
એવા રોકી લો એ રોકી લો રામા પીરને રે.
એવા રોકી લ્યો એ રોકી લ્યો રામા પીરને રે જી.
એવા હાટે રે રૂવે રે હાથ વાણીઓ રે.
એવા હાટે રે એ રૂએ રે હાટો વાણિયા રે જી.
અને સોરે
રૂવે ચારણ બાટ, રોકી લ્યો એ રોકી લ્યો રામા પીરને રે જી.
ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજાન રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાન રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમા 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 પીરને જાજી ખમા, મારા રણુજાન રાયને ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ઘોડલે ચડી પીર ભેરવાને માર્યો તે દી ધરતી ધણેણી ધમા ધમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ઘોડલે ચડીને ભેરવાને માર્યો, ધરતી ધણેરી ધમા ધમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, ખમ્મા
ખમા ખમા પીરને જાજી ખમા,
ખમ્મા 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 પીરને જાજી ખમા.
ખમા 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 પીરને જાજી ખમા.
પારણે પોઢી પીરે પરસારે પૂર્યા તે દી પગલી પાડે રમા રમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
પારણે પોઢી પીરે પરચારે પૂર્યા, પગલી પાડી રમા જમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિન્દવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા.
તારી ધૂન લાગી રામા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી રામા, તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી રામા, તારી ધૂન લાગી,
તારી ધૂન લાગી રામા, તારી ધૂન લાગી,
ભમર ભાલા વાળા તમારી ધૂન લાગી,
અમર વાલા વાળા તમારી ધૂન લાગી,
એ ભમર ભાલા વાળા તમારી ધૂન લાગી.
અમર ભાલા વાળા તમારી ધૂન
એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે.
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી.
એ સગુણા બેના વીરા તમારી ધૂન લાગે,
એ સગુણા બેના વીરા તમારી ધૂન લાગે,
એ સગુણા બેના વીરા તમારી ધૂન લાગે.
એ સગુણા બેના વીરા તમારી ધૂન લાગે.
એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી,
એ તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે.
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગી.
એ ધોળી ધજા વાળા તમારી ધૂન લાગે,
એ ધોળી ધજા વાળા તમારી ધૂન લાગે,
ધોળી ધજા વાળા તમારી ધૂન લાગે.
ધોળી ધજા વાળા તમારી ધૂન લાગે.
એ ભમર ભાલા વાળા તમારી ધૂન લાગે,
અમર વાલા વાળા તમારી ધૂન લાગે,
એ ભમર ભાલા વાળા તમારી ધૂન લાગે.
ભમર વાલા વાળા તમારી ધૂન લાગે.
એ મેણા દેના જાયા તમારી ધૂન લાગે,
એ મેણા દેના જાયા તમારી ધૂન લાગે,
મેણા દેના જાયા તમારી ધૂન લાગે.
મેણા દેના જાયા તમારી ધૂન લાગે.
બાર બીજના ધણી તમારી ધૂન લાગી,
બાર બીજના ધણી તમારી ધૂન લાગે,
એ બાર બીજના ધણી તમારી ધૂન લાગે.
બાર બીજના ધણી તમારી ધૂન લાગે.
એ વીરમ દેના વીરા તમારી ધૂન લાગે,
વીરમ દેના વીરા તમારી ધૂન લાગે,
વીરમ દેના વીરા તમારી ધૂન લાગે.
વીરમ દેના વીરા તમારી ધૂન લાગે.
એ તારી ધૂન લાગે રામા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે,
તારી ધૂન લાગે રામા તારી ધૂન લાગે.
તારી ધૂન લાગી રામા તારી ધૂન લાગે.
એ ભક્તોના છો ભેરું તમારી ધૂન લાગે,
ભક્તો ના છો વેરું તમારી ધૂન લાગે,
ભક્તોના છો ભેરું તમારી ધૂન લાગે.
ભક્તો ના છો ભેરું તમારી ધૂન લાગે.
બાબા રામદેવજી મહારાજ ધીરે ધીરે રામ સરોવરના કિનારે આવે છે. સમાધિ લેવાનો સમય થઈ ચૂક્યો છે. ભૂમિને પસંદ કરવામાં આવી છે. બધાની આંખમાં આંસુ છે. બાબા રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. બાબા કહે છે કે નહીં, મારો સમય હવે નજીક આવ્યો છે. હું ધર્મની સ્થાપના કરવા માટે આવ્યો તો ધર્મની સ્થાપના કરી, ભક્તોના મનોરથ પૂર્ણ કરી અને હવે હું વિદાય લઉં છું. તુર્યાતીત ખાડો કરવામાં આવ્યો છે. ચારે વસ્તુ, અભય અંચળો, રતન કટોરો, અમલ ડાબલી, વીર ગેડિયો, ચારે વસ્તુ તુર્યાતીત ખાડામાં પધરાવવામાં આવી છે. બાબા રામદેવજી મહારાજે કેસરિયા વાઘા ધારણ કર્યા છે. કપાળની માલપા ઉર્ધ્વ ત્રિપુંડ ધારણ કરેલું છે. હાથની અંદર ભમર ભાલો છે. ભગવાનના મુખ મુદ્રાનું જે તેજ છે, સાક્ષાત ભગવાન નારાયણનો અવતાર, સાક્ષાત ભગવાન કૃષ્ણનો અવતાર. શું એના મુખ કમલની શોભા, અત્યંત તેજ છે. બધાની સામે નજર કરી રામદેવજી મહારાજે બધાને હાથ જોડ્યા છે. બધાને છેલ્લા જુહાર કહે છે, છેલ્લા પ્રણામ કહે છે. હે ગત ગંગા, હે ગતની ઉપાસના કરનારા, હે સાધુ સંતો, હે મહાપુરુષો. કહે છે કે રામદેવજી મહારાજની સમાધિ વખતે તમામ સંપ્રદાયના મહાપુરુષો હાજર હતા. તમામે તમામ, બધા પંથના લોકો, બધાને રામદેવજી મહારાજ એક સરખો સંદેશ આપે છે. મારા ગયા પછી કોઈ ભેદ ઊભા ન કરતા, મારી સમાધિની પાસે બેસી કોઈ ખોટા કર્મ ન કરતા, મારી સમાધિની પાસે બેસી કોઈ વ્યભિચાર ન કરતા, મારી સમાધિની પાસે બેસી કોઈ મદિરાપાન ન કરતા. બાબા રામદેવજી મહારાજે આવા આદેશ આપ્યા છે. મારી સમાધિનો પડદો સાક્ષાત બ્રહ્માજી આવે તો એ પડદાને ઊંચો કરતા નહીં. મારી બીજ અને પૂનમના પાટ ઉત્સવ કરજો, ઘરે ઘરે મારા નામનો સંદેશ પોગાડજો, દીન દુખિયા ગરીબ ગુરબાન ઉપર દયા કરજો, રોગિયા ઉપર દયા કરજો, ગાયોની સેવા કરજો, હરિગુરુ સંતના વચને હાલજો, તમારા સદગુરુને પરમાત્મા માનજો, તમારો ગુરુએ જે માર્ગ બતાવ્યો એ માર્ગ ઉપર હાલતા રહેજો. તમને જ્યારે મારા દર્શન કરવાનું મન થાય તો તમે તમારા ગુરુની માલપા જોજો, એટલે એમાં તમને તમારો ઈષ્ટ દેવતા દેખાશે. ચાહે ગમે એ પંથ હોય, ગમે એ સંપ્રદાય હોય, ધર્મના કોઈ દી ભેદ ઊભા ન કરતા. જે મારા માર્ગે હાલશે, જે મેં બતાવેલા રાહ પર કોઈ પણ હાલશે, રામદેવજી મહારાજ કહે છે એના ધૂપને ધુમાડે આવીને ઊભો રહીશ, એની જ્યોતના અંજવાળે આવીને ઊભો રહીશ, એ મને પુકાર કરશે એટલે આવીને ઊભો રહીશ.
ચાહે કોઈ પણ વર્ણ હોય, કોઈ પણ વ્યક્તિ હોય. બાબા રામદેવજી મહારાજ પરિત્રાણામ સાધુનામ વિનાશાય દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થે સંભવામી યુગે યુગે. ગીતાનું વચન ચરિતાર્થ કરવા માટે યુગે યુગે, સમયે સમયે કોઈના કોઈ રૂપે ભગવાન અવતાર ધારણ કરી ધર્મની લગામ સાધુ સંતોના હાથમાં આપે છે કે લો, હવે આ ધર્મને તમે સંભાળજો. હવે આ સનાતન ધર્મની દોરી હે મહાપુરુષો, હે નિજાર પંથની ઉપાસના કરનારા જતી અને સતી, આ ધર્મની ધુરા તમારા હાથમાં હું પૂછ, તમારી પાછળ પાછળ બધા હાલશે. તમે જેવો શીલો કરશો, તમે જેવો રિવાજ કરશો એ પ્રમાણે તમારા બાળકો, તમારા અનુયાયી બધા તમારી પાછળ પાછળ હાલશે. સત્યનો માર્ગ બતાવજો એટલે તમારી પાછળ પાછળ બધા સત્યના માર્ગે હાલે. આજથી આ ધર્મની ધુરા તમારા કાંધ ઉપર છે. આજથી સતની દોરી તમારા હાથમાં છે. તમે આ સમાજને જે માર્ગે લઈ જવા હોય ત્યાં લઈ જશો, કારણ કે સાધુ સંત ઉપર, સદગુરુ ઉપર, મહાપુરુષો ઉપર તમારી નિષ્ઠા બંધાયેલી રહેશે. એટલે આપ એવા માર્ગ બતાવજો કે જેથી માનવ જીવનનું કલ્યાણ થાય, માનવી પોતાના મહાપંથના માર્ગે ચાલી શકે એવો માર્ગ દેખાડજો. કાયમ તમારી ભેરે રહીશ, જરૂર પડે ને મને પુકાર કરજો, મારો આરાધ કરજો, એટલે હું તમને રસ્તો બતાવીશ. આટલું કહી અને રામદેવજી મહારાજ તુર્યાતીત ખાડામાં બેઠા છે. અનેક દેવતાઓ હાથમાં પુષ્પ લઈ બાબાનો જય જયકાર કરે છે કે હે ઠાકર, હે નકલંક, હે બાર બીજના ધણી. તુર્યાતીત ખાડામાં રામદેવજી મહારાજ બેઠા છે. તમામ દેવતાઓએ રામદેવજી મહારાજ ઉપર પુષ્પની વૃષ્ટિ કરી છે. જય જયકાર થયો. બોલીએ રામદેવજી મહારાજ
જય.
લેશે સમાધિ મારે રામ દેવ પીર
વધાયો આવી પીરની
લેશે સમાધિ રે રણુજા
મારે વધાયો આવી પીરની.
લેશે સમાધિ મારે રણુ જાનરાય,
વધાયો આવી પીરની. લેશે સમાધિ મારે રણુજા નારાય, વધાયો આવી પીરની.
સાધુ સંતો પ્રભુને ભેટી
પડ્યા, સાધુ સંતો પ્રભુને ભેટી પડ્યા,
સાધુ સંતો પ્રભુને ભેટી પડ્યા,
સાધુ સંતો પ્રભુને ભેટી પડ્યા.
પિતા અજમલ આજે હિબકે ચડ્યા,
પિતા અજમલ આજે હિબકે ચડ્યા.
આપી આપી રામદેવે સૌને ધીર, વધાયું આવી પીરની.
આપી આપી રામદેવે સૌને ધીર, વધાયો આવી પીરની.
લેશે સમાધિ રણુજાના રાય, વધાયો આવી પીરની.
લેશે સમાધિ મારે રણુજા રાય, વધાયો આવી પીરની.
નટુ દાનવ કહે પીરનો ને જો ચડ્યો.
નટુદાન કહે પીરનો ને જો
નટુદાન કહે પીરનો ને જો ચડ્યો.
નટુદાન કહે પીરનો ને જો ચડ્યો.
ધરતી પરનો તારલિયો ગગને ગયો.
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 આપી આપી રામદેવે સૌને ધીર વધાયો આવી પીરની.
આપી આપી રામદેવે સૌને ધીર વધાયો આવી પીરની.
લેશે સમાધિ મારે રામદેવ પીર વધાયો આવી પીરની.
લેશે સમાધિ રામદેવ પીર સમાધિ આવી પીર.
મારે બાબા રામદેવજી મહારાજે નિર્વાણ પદ લીધું છે. તમામ ભક્તજનોએ રામદેવજી મહારાજનો જય જયકાર કર્યો. આપણે પણ સભામાં બેઠેલા તમામ ભાઈઓ બહેનો એકવાર જય જયકાર કરે. બોલીએ રામદેવજી મહારાજ
કી જય.
અજમલ ઘરે અવતાર દ્વારિકાધીશ રણછોડ
કી જય. કી જય. રાય કી જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. કથાના નિયમ અનુસાર રામદેવજી મહારાજની સમાધિની આરતી ઉતાર્યા બાદ કથાને આગળ લઈ જવામાં આવશે.